ડભોઈની ધરાવ પર પ્રથમ વખત વિશ્વમાં તેમની સ્પીચ અને મોટિવેશનથી લાખો લોકોના દિલો પર રાજ કરતા અને ઈશ્વર સાથે સાક્ષાત્કાર કરાવતા શ્રી બી કે શિવાની દીદી ડભોઈમાં સંબંધોમાં મધુરતા પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો અને તાલુકામાંથી લોકો હાજર રહ્યા પ્રજાપતિ બ્રહ્મકુમારીના ડભોઈ કેન્દ્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી લોકોને વ્યસ્ત જીવનમાં નવી દિશા પ્રદાન કરવાના પ્રયાસ કરાયો હતો અતિ વ્યસ્ત જીવનમાં નવી દિશા પ્રદાન કરવા તથા તનને સ્વસ્થ મનને શાંત તનાવ મુક્ત કરવાના પ્રયાસ સાથે ડભોઈ જ્યોતિ દીદીના સાનિધ્યમાં તેમજ રજની દીદીની ઉપસ્થિતિમાં ડભોઈ ઈશ્વરી સાથે સાક્ષાત્કાર કરાવતા અને મનને શાંત રાખી તનાવ મુક્ત કઈ રીતે કરી શકાય તેની સમજણ આપતા એવા ઇન્ટરનેશનલ સ્પીકર પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના શ્રી બી કે શિવાની દીદી પ્રથમ વખત ડભોઈ પધાર્યા હોય ત્યારે તેમનું વક્તવ્ય સાંભળવા તાલુકામાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પાલિકા પ્રમુખ બિરેન શાહ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ દિલીપભાઈ પટેલ નગરના આગેવાનો પંકજભાઈ આઈ શેઠ ડોક્ટર બીજે બ્રહ્મવટ પીઆઈ એસ જે વાઘેલા ડીવાયએસપી આકાશ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા અને ભવ્ય સ્વાગત કર્યું હતું શ્રી બી કે શિવાની દીદીના વક્તવ્ય સાંભળી લોકોને મંત્રમુગ્ધ થઈ ગયા હતા

આ બધામાંથી કેવી રીતે મુક્તિ મળે એની સાચી સમજ એમણે આપી સાથે સાથે જ કેટલાક સંકલ્પ લેવડાવ્યા સૌથી મહત્વનું તો આપ પોતે નીડર છો સાહસિક છો એવું જાતે જ તમે સંકલ્પ નક્કી કરો તો એ લઈ શકાય છે અને સંકલ્પથી સિદ્ધિ એ પણ એમણે અહીંયા ઘડી સમજાવ્યું અને કદાચ આ એપીએમસી ગ્રાઉન્ડ પર નવરાત્રિ સિવાય આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય તો પહેલીવાર ગરભાવતી નગરીમાં આટલા લોકો એપીએમસી મેદાન પર આવ્યા છે અને એકદમ ટોપ સાયલન્સમાં બધાએ ત્રણ કલાક સુધી એમને સાંભળ્યા એમને સાંભળવો એક મોટો લાવો છે આવતીકાલે વડોદરામાં પણ એમને પ્રવચન જે ભૂલ ઉત્સાહ એ વિષય પર એકાલે બોલવાના છે અને એમને સાંભળીને આપણી અંદર પણ કંઈક આત્મા વિશે જાણી શકીએ શિવ વિશે જાણી શકીએ અને વારંવાર એમને જે આત્માનું બતાવ્યું જેને આપણે જ્ઞાનચક્ર કહીએ છીએ એ જ્ઞાનચક્ર વિશે પણ એમણે જણાવ્યું હું તો દર્ભાવતીના પ્રતિનિધિ તરીકે એમનો આભાર માનું છું અને અહીંયા જેટલા એનો લાભ લીધો છે એ તમામને અભિનંદન આપું છું સાથે જેણે જે સંકલ્પ લીધા હોય એ સંકલ્પ આગળ વધારે અને સિદ્ધિ તરફ આગળ વધે એ સૌને શુભેચ્છા પાઠવું ચારો તરફ સિર્ફ કિસી શહેર મેં નહીં લેકિન સારે વિશ્વ મેં ભારત દેશ મેં હમ जैसे जैसे मन की स्थिति में तनाव ईर्षा गुस्सा अहंकार ये बढ़ता है तो उसका प्रभाव हमारे शरीर के स्वास्थ्य पर और हमारे रिश्तों पर पड़ता है और इसीलिए पहले हम एक घर में दस पंद्रह लोग रह सकते थे फिर धीरे धीरे परिवार और छोटे होते गए और छोटे होते गए हम एक घर में चार लोग रहने लगे आज हम उस चार लोगों में भी हमारे रिश्तों में गांठें आती रहती हैं और हम अलग, अलग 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 होते जा रहे हैं तो वो प्रॉब्लम रिश्तों में नहीं मन की स्थिति को बढ़ाने की बात है और इसीलिए राजयोग वो विधि है मेडिटेशन है जो आत्मा की शक्ति को बढ़ाता है मन के संकल्पों को सुलझाता है सहन शक्ति को बात को ख़त्म करने की ताकत को क्षमा करने को ये शक्तियों को बढ़ाता है अगर हम रोज़ दस पंद्रह मिनट जैसे हम शरीर का व्यायाम योगा करते हैं वैसे हम दस मिनट यहाँ के लिए राजयोग करते हैं तो उसका असर सीधा रिश्तों पर पड़ता है और सबसे ज़्यादा बच्चों पर पड़ता है आजकल बच्चों के अंदर सिर्फ तनाव नहीं लेकिन कुछ बड़े बड़े शहरों में तो डिप्रेशन भी होने लग गया है मानसिक स्वास्थ्य देश के लिए एक बहुत बड़ी समस्या बन गया है और सरकार भी उसके लिए अब इस बार इतना बड़ा बजट रखा है क्योंकि वो प्रॉब्लम बढ़ रही है इसलिए रखा गया है तो अगर घर के बड़े अपने मन की स्थिति का ध्यान रखेंगे घर की ऊर्जा बदल जाएगी बच्चों के ऊपर उसका प्रभाव पड़ेगा इसीलिए राज्योग हर परिवार के लिए जी डोरी में आके आपको साथ। बहुत सादगी है पवित्रता है नम्रता है शुद्धता है लेकिन उन संस्कारों को सबको ऐसे संभाल के रखना चाहिए नहीं तो धीरे धीरे बाहर की चीज़ों का प्रभाव पड़ने लग जाता है तो इसीलिए अपना ध्यान रखेंगे तो वो सादगी और पवित्रता हमेशा बनाए रखेंगे